શ્રાવણ માસને લઈ આરોગ્યની ટીમ આવી એક્શનમાં. સુરતમાં આરોગ્ય વિભાગે ફરાળી લોટ વેચનાર મસાલા સેન્ટર પર દરોડા પાડી સેમ્પલ લીધા હતા. પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયાના આટલા દિવસ બાદ SURAT મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ હરકતમાં આવી છે. તહેવારો શરૂ થવાના છે ત્યારે ફરાળી લોટ અને અન્ય વસ્તુઓ વેચનાર વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. ફરાળી વસ્તુઓના નામે ડુપ્લિકેટ વસ્તુઓનું વેચાણ થતું હોવાની ફરિયાદના આધારે દરોડા પાડવામાં આવ્યા છે. શ્રાવણ માસમાં આવતા તહેવારો દરમિયાન લોકો મોટી સંખ્યામાં ઉપવાસ કરતા હોય છે, ત્યારે ઉપવાસ દરમિયાન ખવાતી ફરાળી વાનગીઓમાં વપરાતા લોટ સહિતના વસ્તુઓનું ડુપ્લિકેશન થતું હોવાથી લોકોના ઉપવાસ તૂટતા હોય છે. જ્યારે લોકોના આરોગ્યની સાથે ધાર્મિક લાગણી ન દુભાય તે માટે દરોડા પાડવામાં આવ્યા હતા. પાલિકાના અધિકારીએ કહ્યું કે સુરતના અલગ અલગ ઝોનમાં 6 જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવી છે. ફરાળી લોટના સેમ્પલ લેવામાં આવ્યા છે. આ સેમ્પલ લેબ ખાતે મોકલીને તપાસ કરવામાં આવશે. જો તેમાં કોઈ ગેરરીતિ જણાશે તો આ સંસ્થાઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ડેપ્યુટી કમિશનર અને આરોગ્ય અધિકારી શ્રીના સર માર્ગદર્શન હેઠળ હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે. ફરાળી વસ્તુઓનું વેચાણ તદ્દન વધતું તે અનુસંધાને SURAT મહાનગરપાલિકાના વિવિધ ઝોનમાં અલગ ટીમો બનાવી દરેક ઝોનમાં ફરાળી લોટનું ઉત્પાદન, વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી તેમજ નમૂનાઓ લેવાની કામગીરી.